સ્વાગત છે તમારું ખેતીની જાણકારી મિની વ્લોગ 6ના પાર્ટ 2ની અંદર. તો હવે અમે સૌ મિત્રો મુસા ફાર્મના સુરતી બફેલો ફાર્મની અંદર જોવા માટે, જાણકારી માટે જવાના છીએ. અહીંયા પહોંચતાની સાથે તો અમને તબેલાવાળો મિત્ર સાઇલેજ વિશે સમજાવવા માંડ્યો હતો. અમે અહીંયા પહોંચીને પણ મારા મિત્રની મસ્તી તો ઓછી થતી જ નથી. જુઓ તો, અને પગ માર્યા સિવાય તો ચેન મળતો નથી. આ તો ક્યાંક વાંચું વાંચું લાગે છે. પણ અહીંયા ભેંસો માટેનો પૌષ્ટિક આહાર એટલે કે સાઇલેજ ખવડાવવામાં આવે છે અને અહીંયા જેટલી પણ ભેંસો છે તે બધી જ સુરતી જ ભેંસો છે. અને જો ઈડા વગર શાંતિ તો મળતી નથી, પણ ખબર કાંઈ પડશે ને એટલે હાલવા માંડશે. અહીંયા આવીને અમે ભેંસોનો એથ્લેટિક તો પહેલી વાર જોવા મળ્યો હો મિત્રો. પછી ત્યાંથી અમે બહાર નીકળી ગયા અને આ ભાઈને કોઈ ફૂલ દેવાવાળું નથી એટલે ભાઈ હાથ જ લઈ લીધું. પછી ત્યાંથી હું ફિલ્ડ તરફ જવા નીકળી ગયો અને ત્યાં બી રાઈસ હાર્વેસ્ટિંગનું કામ શરૂ થઈ ગયું હતું. આ હાર્વેસ્ટરનો ફાયદો એ છે કે આની અંદર લેબર કોસ્ટ તો ઘટે જ છે, પણ સાથે સાથે ઢળી ગયેલા રાઈસનું પણ હાર્વેસ્ટિંગ ઇઝીલી આરામથી થઈ શકે છે. એટલામાં હું ચડી ગયો ઉપર. આ હાર્વેસ્ટર નાનું હોવાથી રાઈસના નાના નાના ફિલ્ડને પણ આરામથી હાર્વેસ્ટ કરી શકે છે. હવે બપોરાનો સમય થઈ ગયો હતો એટલે અમે સૌ મિત્રો હવે રવાના થઈએ છીએ. અમારું આખું મંડળ હોસ્ટેલ જવા માટે લિફ્ટ માગી બેસી ગયું છે. તો મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો આપણા પેજને લાઇક કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ચૂકશો નહીં.